टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાતી ફિલ્મ બ્લેક બર્થડેની સ્ટારકાસ્ટ આર્જવ ત્રિવેદી, યોગિતા પટેલ અને બ્રિજેશ બૌદ્ધ. આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. સૌથી પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ, કારણ કે ફિલ્મ જલ્દી જ રિલીઝ થવાની છે અને ટ્રેલર બહુ જ સરસ છે, સસ્પેન્સ થ્રિલર છે અને લવ ટ્રાયંગલ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. સૌથી પહેલાં બ્રિજેશભાઈ, આપની પાસે આવું, કારણ કે સ્ટોરી કઈ રીતની, ટ્રેલર પરથી તો એકદમ સસ્પેન્સ લાગી રહી છે, શું નવું જોવા મળવાનું છે?
નમસ્કાર, હું છું બ્રિજેશ બૌદ્ધ અને ફિલ્મ વિશે વાત કરું તો આ ફિલ્મ હું અને મારા મિત્ર શાહિદ અલી, અમે લોકોએ આ ફિલ્મ લખી છે અને આ ફિલ્મને ડિરેક્ટ કરી છે. ફિલ્મમાંથી લોકોને શું જાણવા મળશે તો એના માટે લોકોને કહીશ કે ખાસ કરીને યુથ માટે આ ફિલ્મ અમે લોકો બનાવી છે. જનરલી તો બધાને આપણે આ ફિલ્મ જોવા માટે ઇન્વાઇટ કર્યા જ છે, બધાને પ્લીઝ આ થિયેટરમાં જાય એવી મારી બધાની મારી અપેક્ષા છે. પણ યુથને ખાસ હું એટલું કહીશ કે જ્યારે આપણે લાઈફની અંદર કોઈ કોઈ વસ્તુ મેળવવા માટે અને ખાસ કરીને પ્રેમ મેળવવા માટે જ્યારે આપણે ક્યારેક ક્યારેક ખોટા ડિસિઝન લઈ લેતા હોય છે, ક્યારેક ક્યારેક ખોટું પગલું ભરી લેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અત્યારની જનરેશન જે છે એને પેશન્સનો અભાવ જે છે, બસ આ જ બધા સબ્જેક્ટ પર અમારી ફિલ્મ છે અને યુથને બહુ જ મજા આવશે આ ફિલ્મ જોઈને અને કંઈક ને કંઈક શીખવા મળશે. અને ખાસ કરીને એ શીખવા મળશે કે જીવનનું કોઈ પણ ડિસિઝન જ્યારે આપણે લેતા હોઈએ છીએ ત્યારે બહુ શાંતિથી અને કુલ મગજ રાખીને જ્યારે ડિસિઝન લેશું તો એ ડિસિઝન તમારું યોગ્ય રહેશે લાઈફ માટે. બસ આ જ વસ્તુ યુથ માટે ખાસ છે.
રાઈટ. યોગિતા, તમારું કેરેક્ટર કઈ રીતનું છે? કારણ કે જે પોસ્ટર છે એની પરથી તો ખૂંખાર મર્ડર મિસ્ટ્રી જોવા મળી રહી છે, શું નવું જોવા મળવાનું છે?
તો મારા કેરેક્ટરની વાત કરીએ તો એના માટે આખી ફિલ્મ જોવી પડશે, કારણ કે જે કેરેક્ટર છે ને એ જ મિસ્ટ્રી છે. તો ફિલ્મ જોશો તો જ ખબર પડશે કે મારું કેરેક્ટર શું છે.
રાઈટ. આજે તમારી પાસે આવું, કારણ કે આની પહેલાં એક તો આઇકોનિક કેરેક્ટર આપ્યું છે તમે, ધૂલો, અને એના પછી આખી એક જર્ની અમે તમારી જોઈ છે, અમે એના સાક્ષી બન્યા છીએ, અને હવે આ ફિલ્મમાં શું નવું લઈને આવ્યા છો આપ અને ઓડિયન્સને શું નવું જોવા મળશે તમારા કેરેક્ટરમાં?
કેરેક્ટરની વાત કરું એને પહેલાં ફિલ્મની વાત કરીશ કે ફિલ્મ બહુ સરસ મજાની એક સરળ રીતે યુથ સુધી પહોંચતી વાત છે કે ભાઈ, તમે જે ધાર્યું હોય એ જ થાય, એ જ રીતે થાય ને એ જ સમયે થાય એ શક્ય નથી હોતું. તમારે એ વસ્તુને, એ સિચ્યુએશનને, એ પરિસ્થિતિને એક્સેપ્ટ કરવી પડતી હોય છે. એ ખાસ અત્યારની જે જનરેશન છે, એટલે અમે પણ એમાં આવી ગયા, એ લોકોએ આ શીખવાની જરૂર છે અને આ ફિલ્મમાંથી કદાચ એ સમજવા મળશે, શીખવા મળશે. એમાંનું એક કોલેજમાં જતું સરળ વ્યક્તિત્વ ધરાવતો, જે કોલેજના છોકરાઓ એ પ્રકારનો જ માણસ, તમારામાંનો જ એક વ્યક્તિ લાગતો એવો એક છોકરો, એ કેરેક્ટર મેં આ ફિલ્મની અંદર કર્યું છે અને તમને મજા આવશે એવી મને ખાતરી છે.
અને જે રીતે તમે કીધું કે આપણા બધા વચ્ચેથી જ કોઈ એક માણસ તમારી સાથે રિલેટ કરી શકશે, તમને આ કેરેક્ટર પ્લે કરવું તમારા માટે કેટલું ચેલેન્જિંગ રહ્યું?
જી.
કારણ કે તમારા દરેક કેરેક્ટરની અંદર કંઈક નવું અમને જોવા મળે, પછી એ હેલારો જોઈ લો કે પછી છેલ્લો દિવસ જોઈ લો, અત્યાર સુધીની જેટલા પણ અમે આપની છબીઓ જોઈ છે એમાં કંઈક અલગ મળ્યું છે અમને જોવા માટે, તો આ વખતે શું નવું છે?
આ વખતે નવામાં એવું કંઈ નથી, કેમ કે મેં તમને કહ્યું એમ કે તમારામાંનો જ જે કોલેજ જતા જે છોકરાઓ હોય એમાંનો જ એક છોકરો છે, એટલે બહુ સરળ વ્યક્તિત્વ છે. સરળ રહેવાનો પ્રયત્ન જે કરવો પડ્યો થ્રુ આઉટ the film, એ કદાચ મને ક્યાંક મારે માઇન્ડમાં રાખવું પડ્યું હતું. બાકી કંઈ એટલું એ પ્રકારનું કંઈક નવું મેં કંઈ કરવાનો પ્રયત્ન આની અંદર નહોતો કર્યો, કેમ કે કેરેક્ટર એ પ્રકારનું નહોતું, એટલે એ પ્રકારના કેરેક્ટરને લઈને કોઈ ચેલેન્જીસ મને નહોતા આવ્યા આમાં.
રાઈટ, કેમ કે ફિલ્મ એક સસ્પેન્સ થ્રિલર છે યોગિતા, એટલે આમ તો ધીર ગંભીર માહોલ રહ્યો હશે જ્યારે શૂટ કરતા હો ત્યારે, પણ ચેતન દૈયા છે, આર્જવ છે, એટલે કેવું લાગે છે તમને એ વખતે કેવો માહોલ હતો સેટ પર, કેટલી મજા આવી શૂટ કરતા?
યસ, તદ્દન વિરોધ માહોલ હતો, કારણ કે અમે લોકો મસ્તી મજાક એટલી જ કરતા હતા, પણ જ્યારે સીન કરતા હતા ત્યારે બહુ જ સિરિયસ થઈ જતા હતા, કારણ કે સ્ક્રિપ્ટ એવી છે.
હા,
બાકી સ્ક્રિપ્ટમાંથી બહાર આવી જઈએ એટલે બધા પોતપોતાનામાં જ હોય.
રાઈટ. અને કોઈ પ્રેન્ક માસ્ટર કોઈ હતું ખરા? એટલે આમ એવું કંઈ એવી કોઈ કિસ્સા યાદ હોય તો બી અમને શેર કરી શકો તમે.
એકચ્યુઅલી એવો ચાન્સ નથી મળ્યો કે અમે લોકો પ્રેન્ક કરી શકીએ, કારણ કે શેડ્યુલ એ રીતે ચાલી રહ્યા હતા.
અચ્છા, ટાઈટ હતું.
અને બીજું વધારામાં બધું કે ચોમાસું અને વરસાદે અમારી સાથે પ્રેન્ક કરી લીધો હતો,
અચ્છા,
એટલે એ બધા માહોલમાં કોઈને એવું સૂઝ્યું નહીં કે પ્રેન્ક કરીએ.
રાઈટ
અને બીજું એક રીઝન એવું પણ હતું કે મારી અને શાહિદભાઈની પહેલી ફિલ્મ છે એઝ અ ડિરેક્ટર, એટલે એક તો એક ટેન્શન એ હતું કે માર્કેટમાં પહેલી ફિલ્મ ડિરેક્ટ કરીને લઈને આવી રહ્યા છીએ, અને બીજું કે કલાકારો બધા જ દિગ્ગજ કલાકારો સાથે અમે કામ કર્યું, એટલે અમે તો કોઈની સાથે પ્રેન્ક કરીએ એવો તો મગજમાં ક્યાંય આઈડિયા હતો નહીં.
રાઈટ
પણ ચોક્કસ યોગિતાએ કહ્યું પ્રમાણે વરસાદે અમારી સાથે બહુ બધો પ્રેન્ક કર્યો કે એક્ઝેક્ટ જ્યારે શૂટનો ટાઈમ હોય અને કેમેરા એક્શન બોલાય ત્યારે વરસાદ પડે, પછી 2 કલાક માટે અમે બેસી જઈએ, એની રાહ જોઈએ કે ક્યારે વરસાદ, કેમ કે પહેલી વાર એવું બન્યું આ વખતે કે જૂનમાં વરસાદ શરૂ થઈ ગયો.
રાઈટ,
અમે લોકોએ પ્લાન એવું જ કર્યું હતું કે જુલાઈમાં વરસાદ શરૂ થાય એ પહેલાં આપણે જૂનમાં શૂટ કમ્પ્લીટ કરીએ, પણ વરસાદ <laughs> એ આપણા હાથની વસ્તુ નથી, એટલે એ અમને થોડી.
બિલકુલ. ઘણીવાર આપણને કેવું હોય કે મર્ડર મિસ્ટ્રી જોઈએ કે એવા કોઈ થ્રિલર મૂવીઝ જોઈએ એટલે પછી આપણને રાત્રે ઊંઘતા બી ડર લાગે, તો એવું કંઈ પછી આ મૂવી શૂટ કર્યા પછી ક્યાંય કંઈ બન્યું છે ખરા? એટલે એવું કંઈ આમ બેક ઓફ માઇન્ડ એવું રહ્યું ખરા?
ના, આમ લગભગ તમને બીક લાગે એવું નહીં થાય, પણ તમને જ્યાં સુધી ફિલ્મ પૂરી નહીં થાય ત્યાં સુધી એવું કદાચ થશે કે આ યાર એક મિનિટ, આનું કંઈક સોલ્યુશન આપો, શું છે આ, કોણ છે આ, એટલે એ વાત સતત તમારા મગજમાં રહેશે.
યસ
બીક અમે જાણી જોઈને એવું રાખ્યું છે કે બીક ના લાગવી જોઈએ તો શાંતિથી લોકો જોઈ શકે.
યસ
રાઈટ, કારણ કે વશ તો ઓલરેડી પહેલાં આપણે જોઈ ચૂક્યા છે કે જેમાં આપણને ઊંઘ પણ ના આવે, એટલે તમને એવું કંઈ રહ્યું આ ફિલ્મમાં, એવું લાગ્યું ક્યાંય?
યસ, હા, ના, એવું કંઈ નથી, પણ હા, એ ચોક્કસ છે કે માણસનો કોઈ ભરોસો નથી, કોઈના મગજમાં ક્યારે કંઈ પણ આવી શકે. એ વસ્તુ આ ફિલ્મમાંથી આપણને શીખવા મળે કે જે સરળ વ્યક્તિ દેખાતું હોય અને એ ક્યાં સુધી પહોંચી શકે છે, એ વસ્તુ શીખવા મળી.
બિલકુલ.
અમારી ફિલ્મમાં એક કેરેક્ટર છે જે ધ્રુવી એ કર્યું છે, એ જે કેરેક્ટર એણે કર્યું છે એની આસપાસ, એટલે જીવનમાં જો એવું કેરેક્ટર કોઈની આસપાસ હશે તો એ લોકોને બીક લાગશે.
યસ,
શું છે એ કેરેક્ટરમાં?
બસ એ જોવું પડશે 13મી,
એટલે સસ્પિશિયસ છે.
એ જ સસ્પેન્સ છે,
એ 13મી ફેબ્રુઆરીએ જોવું.
અચ્છા.
ફિલ્મનો સસ્પેન્સ એ જ છે, પણ એ કેરેક્ટર એવું
એ જ છે.
અચ્છા,
છે કે તમને એવું લાગે કે ઓ સરસ, બહુ સરસ કેરેક્ટર છે, અને એ સરસ કેરેક્ટર ક્યારે આપણી લાઈફમાં શું કરી જાય એ પર્ટિક્યુલર ફિલ્મમાં એ જ મહત્વની વસ્તુ છે.
હા. અને ફિલ્મનું ટાઇટલ પણ છે બ્લેક બર્થડે, એટલે આપણે જનરલી બર્થડે એટલે આપણા માટે તો શું હોય?
હેપી બર્થડે હોય.
હા, હેપી બર્થડે હોય. કેમ બ્લેક બર્થડે? એટલે એની પાછળ, આ નામ પાછળનું કોઈ ખાસ રીઝન છે કે સ્ટોરી રિલેટેડ બધી વસ્તુ છે?
સ્ટોરી રિલેટેડ વાત છે અને ખાસ તો એમાં એટલું સસ્પેન્સ રાખવાની વસ્તુ નથી, પણ બ્લેક બર્થડે કેમ કે આ વાત જે ફિલ્મની જે ઘટના બને છે, મેઇન ઘટના એ પર્ટિક્યુલર બર્થડેના દિવસે થતી જ ઘટના છે, એટલા કારણે એ ફિલ્મનું.
રાઈટ. અચ્છા, એનું રાઈટ, ઓકે,
એટલે મેન તો કાળું એટલે અંધારું ને એ અંધારામાં જેવી ઘટનાઓ બને કે જે પ્રકાશમાં ના આવી જોઈએ, એની આસપાસની વાત છે. એટલે
રાઈટ, ઓકે. અને જતા જતા હવે તમારા ફેન્સ માટે સ્પેશિયલ મેસેજ ફિલ્મને લઈને, આર્જવ તમારાથી સ્ટાર્ટ કરીએ.
ખાસ એવું કહીશ કે દરેક પ્રકારની જે પણ ગુજરાતી ફિલ્મ આવે એ માત્ર ને માત્ર થિયેટરમાં જોવાનો આગ્રહ રાખો, જેના કારણે ડિરેક્ટર, પ્રોડ્યુસર દરેકને હિંમત મળે નવા મૌલિક સબ્જેક્ટ પર કામ કરવાની, એક્સપેરિમેન્ટ કરવાની. થિયેટરમાં જાઓ, તમે ગુજરાતી છો તો અને એની અંદર ટિકિટ લઈને જ પિક્ચર જોવાનો આગ્રહ રાખો. ગુજરાતી છો અને એ બાબતનો અમને અને તમને બંનેને ગર્વ થવો જોઈએ. ઇન્ડસ્ટ્રી આગળ વધી રહી છે, વધારે સારી વાતો તમારા સુધી પહોંચાડે. તમને ફિલ્મ ગમે તો કહો, ના ગમે તો 100 વાર કહો. Thank you.
Yogita.
હાજી, હું તમને બધાને એટલી જ અપીલ કરીશ કે આ ફિલ્મ થિયેટરમાં જોવા જાઓ, જેમ આરજેભાઈએ કે, અને યુથને વધારે ફોર્સ કરીશ કે તમે આ ફિલ્મ ચોક્કસ જોજો. 13 ફેબ્રુઆરી અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે.
રાઈટ, બ્રિજેશ.
મારી પણ આપ સૌને એ જ અપીલ છે અને અપેક્ષા છે કે સૌથી વધારે લોકો આ ફિલ્મ જુએ, કેમ કે આ ફિલ્મની અંદર મેસેજ તો મળવાનો જ છે, સાથે સાથે મનોરંજન એટલું મળવાનું છે. અને ખાસ કહીશ કે આવતા મહિને એટલે કે 13 ફેબ્રુઆરીએ અમારી આ ફિલ્મ બધા જ સિનેમાઘરોની અંદર રિલીઝ થવાની છે અને આ ફિલ્મ આખા ગુજરાતમાં અને મુંબઈમાં બંને જગ્યાએ અમે લોકો રિલીઝ કરી રહ્યા છીએ. તો આપ સૌને મારી અપીલ છે કે 13 ફેબ્રુઆરી 2026ના રોજ અમારી ફિલ્મ બ્લેક બર્થડે જરૂરથી જોશો.
Okay, thank you so much અને ઓલ the very best તમારી ફિલ્મ માટે.
Thank you.
Thank you so much. તો આ હતી ફિલ્મ બ્લેક બર્થડેની સ્ટારકાસ્ટ આપણી સાથે ન્યૂઝ કેપિટલના સ્ટુડિયોમાં. અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.